થરાદમાં ગેરકાયદે વેચાણને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદે વેચાણને લઈ અને પોલીસની કાર્યવાહી, મંજૂરી વગર ફટાકડાનું વેચાણ કરતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વગર મંજૂરીના વેચાણને લઈ અને પોલીસે ફટાકડા જપ્ત કર્યા છે. કાર્યવાહીને લઈ પોલીસ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી પણ થવા પામી છે. હાલ દિવાળીના તહેવારના આડે હવે ગણતરીના દિવસો બાકી, ત્યારે લોકો મોટી સંખ્યામાં ફટાકડાની ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આ વચ્ચે ગેર જે ફટાકડાનું વેચાણ કરતા લોકો છે ગેરકાયદે, તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદે વેચાણને લઈ અને પોલીસની કાર્યવાહી, મંજૂરી વગર ફટાકડાનું વેચાણ કરતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વગર મંજૂરીના વેચાણને લઈ અને પોલીસે ફટાકડા જપ્ત કર્યા છે. કાર્યવાહીને લઈ પોલીસ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી પણ થવા પામી છે. હાલ દિવાળીના તહેવારના આડે હવે ગણતરીના દિવસો બાકી, ત્યારે લોકો મોટી સંખ્યામાં ફટાકડાની ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આ વચ્ચે ગેર જે ફટાકડાનું વેચાણ કરતા લોકો છે ગેરકાયદે, તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.